રાજકોટમાં મવડીપાળ રોડ ખાતે શ્રી સરદાર સ્વાભિમાન સમેલન યોજાયું હતું, ત્યારે સરદાર સાહેબ અને ભોજલરામ બાપાના સીધા વારસદાર એવા લેવા પટેલ સમાજની જુદી જુદી સંસ્થાઓ, સંગઠનોની એક વિચાર ગોષ્ઠી રાષ્ટ્રીય પર્વની ઉજવણી સંદર્ભે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મતદાન એક લોકશાહીની સૌથી મોટી શક્તિ સમાજ પાસે છે. આ શક્તિનો ઉપયોગ કરી અને રાષ્ટ્રના નિર્માણ અને લોકશાહીને વધુ મજબૂત બનાવવા આયોજન કરવામાં આવ્યું હતું.
શિવલાલભાઈ ભુવાભાઈ, ભાજપાની સરકાર માટે પરિણામ રિઝલ્ટ
બાબત છે સાહેબ, બોલો તો કે ભડકાઉ ભાષણ હોય નહીં. વળી પાછા આપણા આગેવાનો
તાલીઓના ગડગડાટ સાથે આપ સૌ આ ઢોલરિયા ઝડપથી તાલીઓ સાથે.
સૌ જાણો છો, કોઈનું સાંભળી.
કાલે રાતે ભાજપના મળતિયાઓ દ્વારા અમારા પાટીદારના ચાર યુવાનો, કોઈ પણ પ્રકારનો ગુનો ન હતો તો પણ એક ખોટા ગુનાઓમાં સંડોવી અને કાલે ચાર યુવાનોની ધરપકડ કરવામાં આવી હતી. ભાજપ સરકાર એમ કહેવા માગે છે કે ક્યાંક ને ક્યાંક અમારા યુવાનો ઉપર જ અત્યાચાર ગુજારી રહ્યો છે, ખાસ કરીને લેવા પટેલ યુવાનો પર. આની પહેલાં બે હજાર પંદરમાં પણ અમારા ચૌદ ચૌદ પાટીદાર ભાઈઓ અમે ગુમાવ્યા છે, તેનો ન્યાય નથી મળ્યો અને હજી ભાજપ દ્વારા ક્યાંક ને ક્યાંક લેવા પટેલ સમાજના યુવાનોને દબાવવામાં આવી રહ્યા છે. અને જે અત્યારે આપણા એક અમરેલીથી એક થાપી બેસાયેલા એક કાર્યકર કાર્યકારીને આપણે એક ચૂંટણી લડવામાં આવી રહી છે, પરસોત્તમ રૂપાલા. ત્યારે પરસોત્તમ રૂપાલા એક સમયે લેવા પટેલ સમાજને ગોધરિયા કીધા હતા અને ભાદરવાના ભીંડા કીધા હતા. આ લેવા પટેલ સમાજના યુવાનો કોઈ પણ રીતે આ અન્યાય સહન નહીં કરે અને આનો જવાબ સાત તારીખે લેવા પટેલ સમાજ મતદાન કરી અને યોગ્ય ઉમેદવાર અમારા પરેશભાઈ ધાનાણીને જીતાડી તેનો એક સચોટ જવાબ આપશે.
ભાજપ વાળાએ અત્યારે જે આ પત્રિકા વિરુદ્ધ અમારા ચાર પાટીદારો યુવાનને ટાર્ગેટ કર્યા છે. અમે કાલ રાતના હેરાન હતા. આ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ અમે કોઈ કરી નથી, કોઈ ખરાબ કામ કર્યા નથી, કોઈ સમાજ ભડકાઉ ભાષણ અમે કર્યા નથી. બીજા નંબરમાં જે અમારા પટેલ યુવાનને જ વારી ઘણી આવડા લોકો ટાર્ગેટ કરે છે. આવડા લોકોને પટેલ યુવાન જ કેમ દેખાય? કેમ કે પટેલના ખંભે બેસીને જ આ મોટા થયા છે અને હવે પટેલના યુવાનોને કાપી નાખવા છે. એને એમ છે કે આવડા લોકો અમને ભાજપને આડા આવે. હવે અમારા જે નાઈટના આગેવાનો હોય એને પણ એને આવડા લોકો બહુ ખરાબ રીતે વર્તન કરાવે. બીજા નંબરમાં આપણા સમાજમાં ઘણી બેન દીકરીઓને પણ બહુ તકલીફો જેવી થાય છે. એટલે આ વસ્તુ બહુ ખરાબ છે એમ. હવે ભાજપમાં જો તમે મત આપશો તો આવનારા ભવિષ્યમાં તમારા બાળકોનું કોઈ જામીન નહીં થાય એવું મને દેખાય છે. આ વસ્તુ બહુ ખરાબ થાય છે. એટલે હવે પટેલ તમે ખુદ અને સાત તારીખે તમે અને તમારે આજુબાજુમાં બધાને જાગૃત કરો કે આજે આ ચાર દીકરા ઉપર આવી આફત, કાલ આપણી ઘરે પણ આવશે, ત્યારે કોણ તમારો હાથ ઝાલશે? અત્યારે હજી યુવાનો જાગો, નકર પછી આવતા દિવસોમાં તમારા છોકરાઓને કોઈ સારી સ્કૂલમાંય નહીં રાખી શકે. આવડા લોકો બહુ ખરાબ કરેલું છે.
ધરપકડ આ લોકોએ કરી છે તો પત્રિકાની અંદરમાં કોઈ પણ એવો કોઈ રીતનો ઉલ્લેખ નહોતો કે જેથી કરીને કોઈ અન્ય સમાજ કે કોઈ સમાજના નામે અમે કોઈ પત્રિકા આ લોકોએ બહાર પાડી હોય અને આ લોકોએ જે વેચી છે તો એક પટેલ સમાજનું જે અપમાન થયું છે. અને આજકાલથી નહીં, અમે ત્રીસ વર્ષથી જોતા આવી છીએ. આજ લેવા પટેલને પરસોત્તમ રૂપાલા સાહેબ એવું બોલ્યા હતા કે લેવા પટેલ ગોધરિયા છે, કેશુ બાપાને એવું કીધું ભાદરવાના ભીંડા જેવા છે. તો અમે લેવા પટેલ સામે જ કેમ અન્યાય દર વખતે? કોઈ લેવા પટેલે ક્યાંય કોઈ એવો ગુનો નથી કર્યો. અને જે પત્રિકા આ લોકોએ બાઈટી તો ચાર યુવાનો ઉપર એ લોકોએ અત્યારે ન કરવાના એવા ગંભીર ગુના દાખલ કર્યા છે કે જે કલમ એમાં કોઈ જાતની આવતી જ નથી. તોય છતાં એ લોકોને આ વીસ વીસ કલાક સુધી ત્યાં બેસાડી રાખ્યા, એને જવા નહોતા દેતા, એમને ફોન નહોતા આપતા, એને ઘરે કોઈ જાણ નહોતા કરવા દેતા કે અમને ફોન કરીને ઘરે અમે ખાલી વાત કરી લઈએ. તો એ લોકોના ફોન લઈ લીધા હતા. નહોતું એ લોકોને જમવા માટેનું કંઈ કોઈ જાતની વ્યવસ્થા નહોતી કરી. તો આટલી બધી એટલે આ લોકોએ શું એવો ગુનો કર્યો હતો કે એની ઉપર તમે આટલી બધો અત્યાચાર કરો એમ લેવા પટેલ ઉપર જ?
અમારે જે લેવા પટેલ સમાજની જે છે સંગઠન, એમાં આ છોકરાઓ સામાન્ય એવું કોઈ એવું કંકોત્રીની અંદર કે એમાં કાર્ડમાં કાંઈ લખેલું નથી. સામાન્ય મુદ્દા છે કે ભાઈ આપણને ભાદરવાના ભીંડા કીધા હતા, એ તો વાસ્તવિક છે કે એમને કીધા હતા અને એ એમાં છાપેલું છે. એની એવી કોઈ ભૂમિકા નથી આમાં કે એ આ ઓલું કરી શકે. માટે આ છોકરાઓને હાવ નિર્દોષ છે, તેમ છતાંય આ ભાજપ સરકાર રૂપાલા બહાર ભાડી ગયા છે, એટલે અમારે આ લેવા પટેલ સમાજના છોકરાઓને ટાર્ગેટ કરે છે. જેટલા છોકરાઓ અમારા જેટલા નાના નાના છોકરાઓને ખોટી રીતે ક્રાઇમ બ્રાન્ચમાંથી ફોન કરાવે, ગમે એને જે પોલીસ સ્ટેશન આવતું હોય ત્યાંથી ફોન કરી અને તમને માનસિક ટોર્ચર કરી અને આ પરેશભાઈને ગમે એ રીતે હરાવવા માટેના આ ભાજપના પેતરા છે. પણ આ વખતે પરેશભાઈ કોઈ કાળે કે ભાજપથી હારે એમ નથી અને પરેશભાઈ જંગી લીડથી જીતે છે એવી સો ટકા મને ખાતરી છે.